Gujarat નામદાર હાઈકોર્ટમાં પિટિશન થયા બાદ આ ઘુડખર વિભાગ જાગે છે, પરંતુ તેમના સમગ્ર વિસ્તારમાં જે દબાણ છે તે દબાણ દૂર કરાવતું નથી. માત્ર સાંતલપુર વિસ્તારના અગરિયાઓ જે પીપરાડા ખાતે જે નાના રણમાં અનધિકૃત પ્રવેશતા હતા તે લોકો ઉપર કાર્યવાહી કરી છે. એ લોકોને આ વખતે પ્રવેશ કરવા દેવામાં આવ્યો નથી સરકાર દ્વારા. આમ તો ઘુડખરની તમામ જે જમીનો છે તે તમામ જમીનો ઉપર એસઆરપીના પોઈન્ટો પણ આપી દેવામાં આવે છે. તેમ છતાં આ ઘુડખર વિભાગની ઢીલી નીતિના કારણે, આ ભ્રષ્ટ અધિકારીઓના કારણે ફરી રાપર તાલુકાના કાનમેરમાં એક ફાયરિંગની ઘટના સામે આવી હતી. બે દિવસ અગાઉ આ ઘટના સામે આવી, તેમાં એક વ્યક્તિનું મોત પણ થયું છે. સત્તર વિરુદ્ધ પોલીસ દ્વારા ફરિયાદ કરી અને તેમની સામે કાર્યવાહી કરી છે. આ તમામ ઢીલી નીતિ છે, એ ઢીલી નીતિ ફોરેસ્ટ ઘુડખર વિભાગની છે, કારણ કે ઘુડખર વિભાગ આ બધું જોવે છે. એમને ખબર છે કે અહીંયા આપણા વિસ્તારમાં આ રીતે ગેરકાયદેસર દબાણો છે. બે વર્ષ અગાઉ પણ આ રીતની ઘટના આ વિસ્તારમાં બની ચૂકી છે. આ તમામ ઘટનાક્રમ આ ઘુડખર વિભાગના કર્મચારીઓ, આ ભ્રષ્ટ કર્મચારીઓ જોયા રાખે છે, પરંતુ પોતાના વિસ્તારમાં આવા દબાણો દૂર કરાવતા નથી. તેનું માત્ર ને માત્ર એક જ કારણ છે, ભ્રષ્ટાચાર. કારણ કે આ ભ્રષ્ટાચાર ના હોય અને પોતાની જો જવાબદારી હોય ત્યારે સરકારી જમીનો ઉપર આવા દબાણો થતા હોય તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ તેમને કાર્યવાહી પણ કરવી જોઈએ, પરંતુ આ કાર્યવાહી કરતા નથી. કારણ કે આવું અનેકવાર આપણે જોઈ ચૂક્યા છે, અનેક માથાકૂટો થઈ ચૂકી છે, અનેક ફાયરિંગો થઈ ચૂક્યા છે. ત્યારે તાજેતરમાં જ આ ફાયરિંગની ઘટના સામે આવી હતી, જેમાં કેટલાય નિર્દોષ લોકો પોતાના જીવ ગુમાવ્યા છે, તો કોઈકે પોતાના હાથ પગે ફ્રેક્ચર પણ કરાવ્યા છે. આ બધું જોવા મળી રહ્યું છે. આ વારંવાર આવી ઘટનાઓ ઘટી રહી છે ત્યારે પર્યાવરણની ચિંતા કરતા શિકારપુરના જાગૃત નાગરિક માનાભાઈ રબારી જેઓ આ બાબતે ગંભીર દુખી છે, તેમણે તાજેતરમાં જ પિટિશન પણ કરી હતી અને તેમને દિલ્હી પત્ર લખવાની પણ વાત કરી છે. તેઓ ઘુડખર વિભાગ વિશે શું કહી રહ્યા છે, આ ભૂમાફિયાઓ વિશે પણ શું કહી રહ્યા છે અને આ જમીન, આ પર્યાવરણની તેઓ ચિંતા કરી રહ્યા છે. તો આવો પ્રથમ તેમને અમારી સાથે જે સંવાદ થયો છે તે સંવાદનો ઓડિયો સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
હવે રાપર તાલુકામાં જે ફાયરિંગની ઘટના સામે આવી, જે અગરિયાઓ અનધિકૃત અગરિયાઓ રણમાં પ્રવેશવા માટે આ ફાયરિંગની ઘટના સામે આવીને એમાં એક વ્યક્તિનું મોત થયું, એ વિશે તમે શું કહેવા માંગો છો?
હા હા. કહેવા માટે તો સાહેબ શું કહેવાનું હોય, પણ કહેવા માટે વિષય એવો છે કે આ બિન અધિકૃત આગરિયાઓ રણની અંદર આવે છે, એ રણની અંદર આવવા સાથે સાથે પ્રકૃતિને પણ નુકસાન કરે છે અને માલધારીના ચરિયણને પણ નુકસાન કરે છે.
અચ્છા.
એક મારો એક માલધારીનો પ્રશ્ન નથી, આ આખા માલધારી સમાજનો.
અચ્છા.
આજથી વર્ષો પહેલા જયારે દુષ્કાળ પડતો ત્યારે માલધારીઓને ચરિયણ લેવા જવા માટે એક અમારું સાંઢિયા બેટ કહેવાય છે, એની અંદર સાંઢિયા બેટમાં બધાને ચરિયણ લેવા જતા અને એનું માલધારીનું પશુપાલન બચાવતા.
હમ. અચ્છા.
હવે હાલની તારીખમાં રણમાફિયાઓ અને અર્જુન આગરિયાઓ એ એટલા બધા હદે વધી ગયા છે, ફાયરિંગ કરે છે, એવી ઘટનાઓ થતી હોય છે, માણસોને મૃત્યુ નિપટાવતા હોય તો આ પેલા તો અભયારણ્ય વનતંત્ર શું કરે છે એની કઈ ખબર નથી પડતી, કેમ કે એ પણ અંદર સામેલ છે.
હમ. અચ્છા.
હું તો એવું જ કહું છું.
હવે આ જે ઝઘડો કરનાર વ્યક્તિઓ છે એ કોના ઈશારે આ ઝઘડો કર્યો હશે? તમને તમારું શું કહેવું છે? અને પોલીસ અને વન વિભાગ આ લોકો સામે કેવા પ્રકારની કાર્યવાહી કરે તો જે એના આકાઓ છે, ધારો કે આ નાના વ્યક્તિઓએ ઝઘડો કર્યો છે તો એના ઉપર કોઈ વ્યક્તિઓ હશે જેથી આ ઝઘડો થયો હોય?
એના એના ઉપર સો ટકા સાહેબ, એના ઉપર કોઈક ને કોઈક વ્યક્તિઓ છે જ, અને કોઈક ને કોઈક વ્યક્તિઓ દ્વારા જ આ કામ થતું હોય છે.
અચ્છા.
આ માણસો કે અથવા તો આવા માણસોથી, નાના માણસોથી આ કામ આવડું મોટું કામ થઈ ના રહે.
અચ્છા.
આ કરોડોનું કામ ચાલતું હોય એ કોઈ એક વ્યક્તિથી ઈ કે એક નાના માણસથી કે દસ ગામના માણસો ભેગા થાય ને તોય ના થઈ રહે સાહેબ. આ નાના આગરિયાની આટલી કેપેસિટી જ નથી સાહેબ.
અચ્છા. તો કોણ હોઈ શકે?
નાનો આગરિયો એના ખાલી દસ એકરની અંદર કામ કરી શકે એટલી જ કેપેસિટી હોય છે.
હમ. અચ્છા અચ્છા. તો આના ઉપર કોણ હોઈ શકે? તમા અંદાજ શું છે તમારો, કોણ હોઈ શકે? આ રાજકીય વગ ધરાવનાર હોઈ શકે?
હવે એ તો આપ રાજકીય કોઈ પણ રાજકીય લેવલમાં હોઈ શકે, બાકી આપણે એમાં સ્પષ્ટ તો ના કહી શકીએ અને આપણને સ્પષ્ટ તો ખબર પણ નથી કે આ આ જ વ્યક્તિ છે એમ.
અચ્છા.
નહીં તો સાહેબ હું તમારા સામે ખુલ્લું પણ કહી શકું આ જ વ્યક્તિ છે એમ.
અચ્છા. હવે કચ્છના નાના રણમાં પીપરાળા આજુબાજુ તમે એક પિટિશન કરી હતી અને પિટિશનમાં એવું દર્શાવ્યું હતું કે અનધિકૃત જે લોકો અગરિયા બની અને આ રીતે જમીન બતાવી પાડે છે, એવી પિટિશન થતા નામદાર ગુજરાત હાઈકોર્ટે ઘુડખર વિભાગને હુકમ કર્યો હતો અને ત્યારબાદ આ ઘુડખર વિભાગે તપાસ કરી હતી. તો આ તપાસમાં કેટલો વિસ્તાર હતો? કાનમેર વિસ્તાર હતો રાપર તાલુકાનો કે માત્ર?
તપાસની અંદર કાનમેર થી કરી અને શિકારપુર થી કરી અને સાડા પાંચ હજાર હેક્ટરની અંદર એરિયો છે.
અચ્છા. હમ.
જે આખે આખું જે કચ્છનું નાનું રણ છે એની અંદર તમામ વિસ્તાર આવરી લેવામાં આવ્યો છે.
અચ્છા.
વાત છે તો જે અધિકૃત આગરિયાઓ, એ આગરિયાઓ કોઈને કોઈ હિસાબે કોઈને કોઈ વનતંત્રને ક્યાંય ને ક્યાંય મતલબ કાગળિયા બતાવી, ખોટા કાગળિયા બતાવી અને એ એન્ટર થવાના પ્રયત્નો કરતા હોય છે, પણ એ હાઈકોર્ટની અંદર એમનું કઈ હાલ્યું નથી.
હમ. અચ્છા
એટલા માટે અત્યારે અમારી એનજીટીયુમાં અમારી કેસ ચાલુ છે અને એની અમે આ અત્યારે જે વિષય બન્યો છે એની અંદર પણ અમે લેખિતમાં રજૂઆત કરશું.
અચ્છા અચ્છા, હવે આ પિટિશન કરી હતી એમાં માત્ર ને માત્ર સાંતલપુરની બાજુમાં આવેલ નાનું રણ એટલે પીપરાળા, આ પીપરાળાના રણની જ કાર્યવાહી કરી છે, કાનપુરની કાર્યવાહી ઘુડખરે કરી નથી.
શિકારપુર, ના ના ના, શિકારપુરની આજુબાજુમાં કોઈ કાર્યવાહી થઈ નથી.
હા, તો એનું કારણ શું? ઘુડખર વિભાગ કેમ કાર્યવાહી નથી કરતું?
એની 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 અંદર મીઠાના અધિકૃત આગરિયાઓ, મોટા માથાઓ કહેવાય ને, જે ભૂમાફિયાઓ અને આ વનતંત્ર સાથે મળેલા અધિકારીઓ અને
હમ અચ્છા, એટલે ટૂંકમાં ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર એટલે પૈસા લઈને આ રીતે કરતા હોય એવું.
હા, બસ બસ બસ, ખુલ્લું પૈસા લઈને જ કરે એવું જ કહેવાય ને.
અચ્છા અચ્છા, એટલા માટે આ કાર્યવાહી નથી કરી. અને કેટલા વિસ્તારમાં કાર્યવાહી, કેટલા એકરમાં આ હજી દબાણ હશે?
દબાણ હશે સાહેબ, સમજો ને કે બાવીસ થી પચીસ કિલોમીટરના સ્ક્વેર મીટરમાં બાવીસ થી પચીસ કિલોમીટર શિકારપુર જે ફાટક છે ત્યાંથી બાવીસ પચીસ કિલોમીટર સુધી દબાણ છે, સીધું આમ રણની અંદર.
અચ્છા અચ્છા. હમ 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 હમ. અ, તો તમે પિટિશન કરનાર અ, જાગૃત નાગરિક હતા, અ, તો તમે પિટિશનમાં જે હુકમ હતો એ હુકમ અ, અહીંયા વન વિભાગના ઘુડખરના અધિકારીઓને અ, તમે સ્પષ્ટ કહ્યું હતું કે અહીંયાથી અહીંયા આટલો વિસ્તારમાં તમારે દબાણ દૂર કરવાનું છે એવું?
હા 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 હા, એ તો હાઈકોર્ટની અંદર જ અધિકારીઓને કહેવામાં આવ્યું હતું અને હાઈકોર્ટની અંદર જ આ બધી ફોજ લઈને આવી ગયા હતા અમારા સામે, જે ખોટા આગરિયાઓ બનાવી અને ખોટા આગરિયા લઈને એવું બતાવ્યું હતું કે અમે આ બધા આગરિયાઓ છે અને અમે એની સાથે કામ કરીએ છીએ. પણ ત્યારે અમે એ હાઈકોર્ટની અંદરથી મેટર વિડ્રો કરી અને એનજીટીયુમાં નાખી છે.
વિડ્રો કેમ કરી હતી?
વિડ્રો એટલા માટે કરી હતી કે આ લોકોને ક્યાંક ને ક્યાંક જે પાંચસો રૂપિયા દાળિયાવાળાને લઈ આવી અને પોતે પોતાનો સ્થળ બચાવવા માંગતા હતા, પોતાનો બચાવ થઈ જતો હતો એમ. જેમ કે જે ગેર અધિકૃત આગરિયાઓ છે એનો બચાવ ન થવો જોઈએ, જે લીગલી આગરિયાઓ છે એ રહેવા જોઈએ અને એના માટે અમે હરહંમેશ સપોર્ટમાં છીએ એમ.
અચ્છા. હમ. તમને સાંતલપુર વિસ્તારમાં જે પીપરાળા આજુબાજુ જે રણ છે એમાં તો જે અનધિકૃત અગરિયાઓ હતા એ લોકોને પ્રવેશ દેવામાં આવ્યો નથી, તો અહીંયા કાનમેરમાં કેમ આ વખતે પ્રવેશ દેવામાં આવ્યો?
આગરિયાઓ
એસઆરપી ના બંદોબસ્ત પણ હતો.
ત્યાં અહીંયા અત્યારે એસઆરપી નો કોઈ બંદોબસ્ત નથી, જે તે સમયે હતો.
અચ્છા
અત્યારે અમને ક્યાં એસઆરપી જોવા મળી નથી.
અચ્છા.
હા, શિકારપુર ફાટકની આજુબાજુમાં કેમેરા એક લાગ્યા છે. હવે કેમેરાની અંદર વનતંત્ર શું તપાસ કરે છે અને કેવી રીતે કરે છે એ એમનો વિષય છે.
હમ. તો પિટિશન થઈ ત્યારબાદ અત્યાર સુધી જે તમારું આ શિકારપુરનું રણ છે એમાં અનધિકૃત અનધિકૃત જે અગરિયાઓ છે એ અગરિયાઓને રોકવામાં નથી આવ્યા, એવું કેવું છે તમારું?
એની અંદર હા હા, નથી રોકવામાં આવ્યા અને અત્યારે ફાયરિંગ થયું છે એ ઘટના તો સાહેબ લાવ્યું છે કે એ અનધિકૃત છે અને અહીંયા કને કોઈ અગરિયાઓની માલિકીની જમીન નથી છતાંય માણસનો જીવ લેવામાં આવ્યો છે.
આવા કેટલા અનધિકૃત અગરિયાઓ ત્યાં રણમાં પ્રવેશ્યા છે, શિકારપુરના રણમાં અંદાજે?
શિકારપુરના રણમાં તો સાહેબ આમ અંદાજિત કહીએ ને તો દસ દસ હજાર એકરના એક એક માલિક કોઈ આગરિયો ન હોય.
હમ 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 હમ
તો આવા આવા ગણવા જઈએ ને તો પાંચ સાત તો આવા છે, દસ દસ હજાર એકરના પાળાઓ બાંધી અને મીઠું પકવતા હોય છે.
હમ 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 હમ
તો આગરિયાની ખાલી દસ એકરની પરમિશન છે ને આને દસ હજાર એકર કેમ?
હમ હમ એટલે હજારો એકર હજી જે અનધિકૃત અગરિયાઓ છે, જે આવા માથાભારે તત્વો છે, એ આ જમીન પચાવી પાડી અને બેઠા છે, બરાબર ને?
હા, બચાવીને બેઠા. સો ટકા, સો ટકા.
તો હવે હવે તમે શું કરશો? ધારો કે પિટિશનમાં તો આ લોકોએ કાંઈ કર્યું નથી, તો હવે તમે શું કરવાના છો આગળ આ દબાણ દૂર કરાવવા માટે?
દમણ દૂર કરાવવા માટે સાહેબ અમારી પિટિશન એનજીઓ ટીવીમાં ચાલુ છે અને એ હે હા દિલ્હી.
અચ્છા, દિલ્હી? દિલ્હી.
અને એ અમે એના વિષયમાં તારીખ પણ અમારી છે અઠ્યાવીસ, અને અઠ્યાવીસ તારીખના અમે લેખિત અને મૌખિક બંને રજૂઆત અમારી થશે અને આ આખો વિષય છે એ પણ ત્યાં અમે આપશું.
અચ્છા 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 અચ્છા, જો ઘુડખર વિભાગ આ રીતે કાર્યવાહી નહીં કરે તો હવે અગાઉના સમયમાં આવા ઝઘડા થવાની શક્યતા કેટલી?
અરે સાહેબ, આ એક મર્ડર છે, હજી તો વધશે મને એવું લાગે છે.
હમ
જો હવે કોઈ અધિકારી કે ઘુડખર અભયારણ્ય કાર્યવાહી કરતા અને આ જે બિના જુગરિત અગરિયાઓને રોકશે નહીં તો આમ નાગરિકને અથવા તો આજુબાજુના ગામવાળાઓને પણ જીવવું મુશ્કેલ થઈ જશે, એવો વિષય બનશે સાહેબ.
હમ હમ ઓકે જી, નમસ્કાર.
નમસ્કાર.
તમારી માને ચાલુ કરી ગયો.
તારી માને નથી ચાલુ
તમે ખમો, તમે તું દેવલા તું તારું નામ લખે છે.
તારી માને ગાલો.
લઈ લે, દવાખાને લઈ લો, દવાખાને લઈ લો,
આમ આવો, આમ આવો.
દવાખાને લઈ, દવાખાને લઈ, દવાખાને લઈ. એ એ એ એ લેડા લે લે, દવાખાને પોલીસ.
એ મજા તું લખે લેતા તો દા મોને લાગી જી. એ પ્રતીક, એ એ મોને શોધો પોકાટ તો. એ.
ગુજરાત નામદાર હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવે છે, જેમાં ઘુડખર વિભાગની જેટલી પણ જમીનો છે તે જમીનો ઉપરથી આ દબાણો દૂર કરવા આવો આદેશ છે ગુજરાત સરકાર દ્વારા. આ ઘુડખરની જે જમીનો છે તે જમીનો ઉપર કોઈ દબાણ ન કરે તે માટે એસઆરપી પણ ફાળવવામાં આવે છે, એસઆરપીના બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. પરંતુ ચૂંટણી હોવાના કારણે આ બંદોબસ્ત કદાચ ચૂંટણીમાં ગોઠવાયેલ હોય, જેથી ફરી રાપર તાલુકાના જે કાનમેર છે, કાનમેર અને જ્યાં ઘુડખરની જમીનો આવેલી છે ત્યાં ફરી ફાયરિંગની ઘટના સામે આવી હતી. આ ફાયરિંગની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. સત્તર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે આ બાબતે કડકમાં કડક તપાસ કરી રહી છે, ત્યારે આ ભ્રષ્ટ ઘુડખર વિભાગના કર્મચારીઓ માત્ર ને માત્ર મૌન સેવી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. કારણ કે આ ઘુડખરની જમીનો છે, ઘુડખરમાં અનેકવાર આવા અનેક કિસ્સાઓ થઈ ચૂક્યા છે, અનેકના માથાઓ ફૂટ્યા છે, અનેકના પગ ફ્રેક્ચર થયા છે, અનેકના હાથ ફ્રેક્ચર થયા છે. તેમ છતાં આ ઘુડખર વિભાગ આ વર્ષોથી જોતું આવે છે, પોતાની જમીન છે, તેમ છતાં આ ભ્રષ્ટ અધિકારીઓના લીધે કેટલાય નિર્દોષ લોકો પોતાના જીવ ગુમાવી રહ્યા છે. આ તમામ આપણે જોતા આવ્યા છીએ. કેટલાય વર્ષોથી આ બધું ચાલતું આવે છે. માત્ર ને માત્ર ઘુડખર વિભાગ દ્વારા સાંતલપુર પીપરાડા જ્યાં નાનું રણ આવેલું છે તે વિસ્તારમાં જ આવા અધિક અનધિકૃત અગરિયાઓને પ્રવેશ કરવા દેવામાં આવ્યો નથી. ત્યારે હજારો એકર જમીનમાં રાપર તાલુકાના આ કાનમેર વિસ્તારમાં અનેક અગરિયાઓ, જેઓ સાચા અગરિયાઓ નથી પરંતુ સાચા હોય તેવું સરકારને બતાવી અને આ ઘુડખર વિભાગના કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓને સાથે રાખી આ રીતે કબજો કરી બેઠા છે. ત્યારે લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ આ લોકો સામે કાર્યવાહી કરવી ડીએફઓ કચેરીની ફરજ છે, ઘુડખર વિભાગની ફરજ છે, પરંતુ આ ઘુડખર વિભાગ મૌન સેવી રહ્યું છે, કારણ કે આ લોકોને કદાચ હપ્તા મળતા હશે એટલે આ મૌન જોવા મળી રહ્યું છે. ત્યારે આ બાબતે આપણે જાગૃત નાગરિક જેઓ પર્યાવરણની અને રણ વિભાગની વારંવાર ચિંતા કરતા હોય, આપણે જેને સાંભળ્યા તે અહીંના જાગૃત નાગરિક છે. તેમનું
શિકારપુરના જાગૃત નાગરિક માનાભાઈ રબારી.
તેમણે ગત વર્ષે સાંતલપુર પીપરાડા રણ આવેલું છે તે તે રણમાં કેટલાક અનધિકૃત અગરિયાઓ બનીને પ્રવેશ કરી અને આ રીતે જમીનો પચાવી પાડવા માટે અનેકવાર માથાકૂટો કરતા હતા. તેના વિરુદ્ધ પિટિશન કરવામાં આવી હતી ને ત્યારબાદ ઘુડખર વિભાગ સફાળું જાગ્યું હતું. નામદાર ગુજરાત હાઈકોર્ટનો હુકમ હોવાથી આ ઘુડખર વિભાગે કાર્યવાહી કરી હતી. તેઓને પર્યાવરણની, રણ વિભાગની ચિંતા છે. અવારનવાર આ રણ વન પર્યાવરણની ચિંતા કરતા હોય, જેથી દિલ્હી સુધી તેઓ પત્ર લખતા નજરે પડે છે. તેઓ આવા અનધિકૃત અગરિયાઓ, આવા અનધિકૃત દબાણદારો, આવા અનધિકૃત લુખા તત્વો સામે કાર્યવાહી કરાવવા માટે તેઓ દિલ્હી પત્ર પણ લખશે, પરંતુ આ ઘુડખર વિભાગ કેમ જાગતું નથી તે સવાલો છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.